હેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ બે પોઈન્ટ છત્રીસ કરોડ બે કરોડ છત્રીસ લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા તો માનનીય સીપી સર બ્રજેશકુમાર જાસર અને એડિશન સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું મને એટલા પૈસા આપવા પડશે એમના ગામના જ એક ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના માણસ હતા આગેવાન એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિક મારા સાથે અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટિમ છે જેમાં પાસેથી એના આ જ રીતે પૈસા પડાવેલી છે કોઈ પર્ટીક્યુલર પ્રોફેશન નહીં એમનો આ માણસોને ક્ષેત્રમાં નોંધો કરે છે કોઈ પણ સરકારી નોકરી જે છે પૈસા આપીને નહીં મળતી આપને પ્રોપર જે એક્ઝામ હોય છે આ એક્ઝામ પાસ કરવાની હોય છે અને એક્ઝામ પાસ કર્યા પછી જ કોઈ પણ જગ્યાએ પૈસા આપ્યા વગર તમને અપોઇન્ટમેન્ટ મળી જાય છે તો એવી કોઈ પણ લાલચ લોભામણીમાં નહીં આવતા અને કોઈપણ માણસ એવું તમને કહે કે હું પૈસા આપીને તમને નોકરી લગાવી દઈશું સરકારી નોકરી લગાવી દઈશું તો એ બાબતે તરત જ નજીકી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને એવા કોઈ માણસને પૈસા નહીં આપવા ના એમનો કોઈ એવો બેકગ્રાઉન્ડ નહીં કે જેમાં કોઈ પરીક્ષા આપી હોય ને કોઈ સરકારી નોકરીમાં પાસ થયું હોય એવું આ બાબતે અમે ફર્ધર એમનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ કે આ પૈસા ક્યાં સગે વગે કર્યા ફરિયાદી પાસેથી ને એમને અમને રિકવર કર્યા રિકવર કરવા માટેના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ